કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે વૃદ્ધત્વ. આ સુવિચાર ખૂબ જ સરસ રીતે મેં લખ્યો છે, એટલે કે નિલેશ દુધિયાએ લખ્યો છે. વૃદ્ધત્વ. ઉંમર બસ ફક્ત એક નંબર છે, જિંદગી નહીં. મારા વાલા મિત્રો, આપણે આપણી આસપાસ, આપણે આ દુનિયામાં ઘણા એવી વ્યક્તિઓને જોઈએ છીએ કે જે લોકો ઉંમરમાં બહુ જ મોટી હોય છે, છતાં પણ તેમનું જે મન હોય છે તે નાનકડા બાળક જેવું હોય છે. હવે આજે જ્યારે વ્યક્તિ ઉંમરથી મોટો થઈ જાય છે, મનથી પણ મોટો થઈ જાય છે, તો તેને જે દુનિયાની જે બાહ્ય પરિબળો છે એ પરિબળો હંમેશા તેને સતાવે છે. અત્યારની વ્યક્તિઓને ડિપ્રેશન છે, તણાવ છે, સ્ટ્રેસ છે, ગુસ્સો છે, આવી ઘણી બધી નકારાત્મક વાતોથી ઘેરાઈ જવું પડે છે, કારણ કે તે ખૂબ જ પ્રેક્ટિકલ રીતે વિચારે છે, પોતે સમજે છે કે પોતાની ઉંમર પણ મોટી છે અને પોતે મનથી પણ મોટો છે. આનાથી જરા ઊંધું વિચારીએ કે જો આપણે ભલે ઉંમરથી મોટા થઈએ, પણ જો આપણા મનને બાળક જેવું રહેવા દઈએ તો ગમે તેટલું સ્ટ્રેસ આવશે, ગમે તેટલું ડિપ્રેશન આવશે, ગમે તેટલી એન્ઝાયટી થશે, ગમે તેટલો ગુસ્સો આવશે, તો પણ આપણે એક જે નાનકડું બાળક એના રમતમાં ખોવાઈ ગયું હોય, એના કામમાં ખોવાઈ ગયું હોય, એને એના ડિપ્રેશન, સ્ટ્રેસ, એન્ઝાયટી, ગુસ્સાથી કોઈ જ ફરક નથી પડતો, તેવું આપણી સાથે પણ થઈ શકે છે. એટલે ફક્ત જરૂર છે આપણે આપણા મનને સમજાવવાની કે ભલે મારી ઉંમર વધતી જાય છે, પરંતુ હું મનથી તો નાનકડું બાળક જ છું. અને આપણે આપણા જે સાચી દિશા બતાવી હોય, બનાવી હોય, આપણે સાચી લાઈન ઉપર ચાલવાનું છે, ધીરે ધીરે આગળ વધવાનું છે. આપણા મનને કહેવાનું છે કે હજુ પણ હું બાળક જ છું અને જે ચાહું તે કરી શકું છું. બસ ફક્ત જરૂર છે આપણો રસ્તો સાચો હોવાની અને કંઈક સાચું અને સારું કરવાની. જો આપણે આટલું કરી શકીએ, શીખી શકીએ કે આપણે ઉંમરથી ભલે મોટા હોઈએ, મનથી બાળક જ છીએ, તો આપણે કંઈ પણ વસ્તુ સરસ રીતે સફળતાપૂર્વક હસતા હસતા પાર પાડી શકીએ છીએ. માટે જ ઉંમર એ ફક્ત નંબર છે, જિંદગી નથી. Thank you.